બાળકોને રોતા મૂકીને અડધી રાતે ભાગી ગઈ આ મહિલા. બાળકો માતાની પાછળ મમ્મી મમ્મી કરતા રાતે દોડ્યા અને પછી એવું થયું જે જાણીને તમે રડી પડશો મિત્રો. એટલું જ નહીં મિત્રો, આ વિડીયો એટલો બધો કરુણ છે અને તમને અંદરથી હચમચાવી નાખશે કે તમે સાચે જ તમારી આંખોના ખૂણા ભીના થઈ જશે મિત્રો. કેમ કે આ મિત્રો, આ વિડીયોમાં દેખાતી આ મહિલા અડધી રાત્રે આ બંને નાના નાના ભૂલકાઓને મૂકીને ત્યાંથી ભાગી ગઈ હતી અને વિડીયોમાં જોઈ શકાય છે કે આ મહિલા કેવી રીતે આ બંને બાળકોને એકલા મૂકીને ત્યાંથી ભાગી ગઈ હતી. અને મિત્રો, તમને જણાવી દઉં કે આ મહિલા આ બંને બાળકોની સગી જ માતા હતી, પણ એવું શું બન્યું કે તેણે આવું કૃત્ય અને શું કામ આ બાળકોને આવી રીતે મૂકીને ભાગી ગઈ હતી તે મિત્રો આપણે આગળ આ વિડીયોમાં જોશું. મિત્રો, તો કહેવામાં આવી રહ્યું છે કે આ વિડીયો દિલ્હીનો છે, જ્યાં એક મહિલાએ આવું કૃત્ય કર્યું હતું. અને મિત્રો, આ બંને બાળકો જ્યારે એની પાછળ રોતા રોતા દોડતા હતા ને ત્યારે મારી આંખો પણ ભીંજાઈ ગઈ હતી અને બાળકોનું રુદન મારા કાનોમાં ગુંજી રહ્યું હતું. પછી મેં આ વિડીયોની તપાસ કરી મિત્રો, ત્યારે મને ખબર પડી કે આ વિડીયો દિલ્હીનો જ છે. અને પછી મને જાણવાની ઉત્સુકતા થઈ કે અસલમાં પછી આ બંને બાળકોનું શું થયું. મેં ઘણી રિસર્ચ કરી મિત્રો, અને મેં ઘણી ખબરો ખંગાયેલી. પછી મને એક પ્રતિષ્ઠિત અખબારની ખબર મળી અને મને એ વાતની ચિંતા હતી કે અસલમાં આ બાળકોનું શું થયું, આ મહિલા કોણ હતી. તો તમને જણાવી દઉં મિત્રો કે જ્યારે મેં આ ખબર આખે આખી વાંચી ત્યારે મને ખબર પડી કે આ મહિલા તેના ત્યારે મને ખબર પડી કે આ મહિલા આ બંને બાળકોની સગી માતા જ છે અને આ મહિલા તેના પતિ સાથે ઝઘડો કરી અને આ મહિલાને પોતાના પતિ સાથે અણબનાવ હોય તેથી કરીને આ મહિલા આ બંને બાળકોને પોતાના કાકાની દીકરીના ઘરની બહાર મૂકીને ભાગી ગઈ હતી. અસલમાં આ મહિલા મિત્રો અસમની છે અને દિલ્હીમાં પોતાના જ કાકાની દીકરીના ઘરની બહાર એ આ બંને બાળકોને મૂકી અને ભાગી ગઈ હતી. એટલું સારું થયું મિત્રો કે આ નાના નાના ભૂલકાઓ કોઈ ગુનાહિત કૃત્ય કરવાવાળા વ્યક્તિના હાથમાં ન આવ્યા અને જાગૃત નાગરિકોએ આ સીસીટીવીની ફૂટેજ પોલીસવાળાઓ સુધી પહોંચાડી દીધી અને પોલીસવાળાઓએ ધ્યાન રાખી અને તપાસ કરીને આ બંને બાળકોને પોતાના માતા પિતા સાથે મળાવી દીધા છે. તો મિત્રો, મને ત્યારે સાચે જ એમ થયું કે આ બધા જાગૃત નાગરિકો અને પોલીસવાળાને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા જોઈએ, કારણ કે આ બાળકો, આ નાના નાના ભૂલકાઓને તે લોકોએ પોતાના મા બાપ સાથે મિલાવી દીધા મિત્રો. જો મિત્રો તમને આ વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે મળશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.